નમસ્કાર દર્શક મિત્રો, તુફાન એસબી ન્યૂઝ સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. સુરતમાં પીપલોદ પાસે આવેલ પ્રાચીનથી અતિ પ્રાચીન એવું રુદ્રનાથ મહાદેવ મંદિરમાં મહાશિવરાત્રીની ઉજવણી કરવામાં આવી હતી. સુરતમાં પીપલોદ પાસે આવેલ પ્રાચીનથી અતિ પ્રાચીન એવું રુદ્રનાથ મહાદેવ મંદિરમાં મહાશિવરાત્રીની ઉજવણી કરવામાં આવી. દર વર્ષની જેમ આ વર્ષે પણ કંઈક નવું એવું શણગારની વ્યવસ્થા કરવામાં આવી છે. શણગારની અંદર આજે જે પર્યાવરણ દિવસને દિવસે લુપ્ત થતું રહ્યું છે, વનસ્પતિ પણ આપણાથી દૂર થઈ રહી છે, તેને માટે આ શિવરાત્રીના પાવન પર્વ નિમિત્તે દર વર્ષની જેમ આ વર્ષે પણ જંગલની ટીમનું આયોજન કરવામાં આવ્યું છે. આ જંગલની થીમનું આયોજન કરવાનો મુખ્ય ઉદ્દેશ્ય એ છે કે દરેક ભાવિક ભક્તો પોતાના ઘર આંગણે એક વૃક્ષ વાવે તે ઉદ્દેશ્યથી આ થીમનું આયોજન કરવામાં આવ્યું છે. અને આ થીમનો મુખ્ય ઉદ્દેશ પર્યાવરણનું જતન પણ કરી શકીએ અને જે અયોધ્યામાં રામલલાના ભગવાનની મૂર્તિનું સ્થાપન કરવામાં આવ્યું છે તેવી જ આબેહૂબ રામલીલા ભગવાનની પ્રતિકૃતિ રુદ્રનાથ મહાદેવ મંદિરમાં સ્થાપન કરવામાં આવી છે. અને આ રામલાના રામલલાના ભગવાનની મૂર્તિના દર્શન કરવા માટે ભાવિક ભક્તોની ખૂબ જ મોટી સંખ્યામાં કતાર જોવા મળી હતી અને ભાવિક ભક્તોએ આ રામલલા ભગવાનની મૂર્તિના દર્શન કરી ધન્યતા અનુભવી હતી. બ્યુરો ચીફ સુનિલ ગાંજાવાલા, તુફાન એસબી ન્યૂઝ, સુરત.
જી ગુરુજી, આપનું નામ, આપનો પરિચય અને આજે કઈ જગ્યા પર અને શું પ્રોગ્રામ રાખવામાં આવ્યો છે?
મારું નામ છે ધ્રુવ ભારતી ધર્મેશ ભારતી ગોસ્વામી. આપણે અત્યારે રુંઢનાથ મહાદેવ મંદિરમાં છે. રુંઢનાથ મહાદેવ પ્રાચીનથી અતિ પ્રાચીન મંદિર છે અને આ મંદિરની અંદર આજે મહાશિવરાત્રિનો પર્વ જે ચાલી રહ્યો છે એના માટે આપણે શણગારની વ્યવસ્થા કરવામાં આવી છે. શણગારની અંદર આજે જે પર્યાવરણ લુપ્ત થઈ રહ્યું છે, આજે આપણને દેખાઈ રહ્યું છે કે આજે વનસ્પતિઓ આપણાથી દૂર થઈ રહ્યા છે, એના માટે આપણે જંગલની થીમ આખી ઊભી કરી છે. એનું કારણ, એનો ધ્યેય એટલો જ છે કે બધા પોતપોતાના ઘરે એક એક વૃક્ષ વાવે અને એ જ અમારો મુખ્ય ધ્યેય છે. એના માટે પર્યાવરણનું આપણે જતન પણ કરી શકીએ. અને બીજું, રામલલ્લાની મૂર્તિ જે અયોધ્યામાં છે એવી આપણે સેમ પ્રતિકૃતિ રુંઢનાથ મહાદેવ મંદિરની અંદર સ્થાપન કરવામાં આવી છે, તો તેનો દરેક ભક્તોએ લાભ લેવા વિનંતી.
ગુરુજી, આ મંદિર જે છે કેટલા વર્ષ પુરાણું છે અને આના કેટલા વર્ષો જૂનું મંદિર છે?
આ વર્ષ રુંઢનાથ મહાદેવ મંદિરની જો આપણે કેટલા વર્ષ જૂનું છે વાત કરીએ તો તાપી પુરાણમાં રુંઢનાથ મહાદેવ મંદિરનો ઉલ્લેખ છે. તાપી પુરાણનો અર્થ એવો થાય કે સો કલ્પોથી તાપી નદી સો કલ્પોથી જૂની છે, એટલે એક વર્ષ થાય તો સો કલ્પ બરાબર થાય, એ પ્રમાણે એટલી જૂની તાપી નદી છે અને એનાથી જૂનું આપણું આ રુંઢનાથ મહાદેવ મંદિર છે અને બહુ અતિ પ્રાચીન પુરાણ છે. એનો આપણે સમયની મર્યાદા તો નહીં કરી શકીએ પણ પ્રાચીન કહી શકીએ.
ધન્યવાદ.